નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત શહેરના પુણાગામ વિસ્તારમાં આવેલ વિશ્વકર્મા બ્રિજ પાસે બની એક ઘટના જેમાં અનેક બાઈક સવારો સ્લીપ થતા ઈજા પહોંચી. સુરત શહેરમાં મેટ્રો ટ્રેન પ્રોજેક્ટના થતા કામકાજોના હિસાબે અનેક જગ્યાએ એકસીડન્ટ તેમજ ટ્રાફિકની સમસ્યા રહે છે ત્યારે એવામાં જ આજે સુરત શહેરના પુણા વિસ્તારમાં મેટ્રોની બેદરકારી સામે આવી જ્યારે મેટ્રોના કામકાજથી લઈને રોડ ઉપર માટેનો કીચડ પથરાઈ જતા અનેક બાઇક સવાર સ્લીપ થયા જ્યારે બાઇક સવારનો સવારે ઉઠીને પોતાના કામકાજ અર્થે નીકળતા હોય તેવામાં આવી રીતે રોડ પર ચીકણી માટીનું કીચડ પડ્યું હોય ત્યારે એવી જ રીતે દ્રશ્ય જોઈ શકો છો. અનેક બાઇક સવારો સ્લીપ થયા અને ગંભીર ઇજાઓ પહોંચી હોય તેમ છતાં તંત્રની કોઈ આંખ ખુલતી ન હોય ત્યારે મેટ્રો રેલ પ્રોજેક્ટના અધિકારીઓને આના ઉપર પૂરતું ધ્યાન દેવું જોઈએ અને ભોળી જનતાને કોઈ તકલીફ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. આમાં કોઈ વધુ મોટી દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ રહેશે એ પણ એક મોટો સવાલ છે.